છેલ્લા કેટલાય સમયથી gir somnath જિલ્લો ચર્ચામાં છે. ચર્ચામાં કોણ છે તો gir somnath જિલ્લામાં બે ટાઈપની ચર્ચાઓ થઈ રહી છે. એક, ત્યાં એક ફફડાટ મચી ગયો છે કે જે ગેરકાયદેસર ખનન કરે છે, રેતી ચોરી કરે છે, માટી ચોરી કરે છે, આવું બધું કરે છે, એમાં ફફડાટ છે. તો બીજી તરફ એમની ઉપર જે સપાટો અને જે સફાયો ફેરવનાર છે એ કલેક્ટર, એ પણ ચર્ચામાં આવ્યા છે. અને ફરી એકવાર ગીર સોમનાથના એક ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બિલ્ડિંગ લાઇમસ્ટોનનું ખનન થઈ રહ્યું હતું, તે દરમિયાન અચાનક રેડ પડી અને ત્યાંથી કરોડો રૂપિયાનું ખનીજ ઝડપાઈ પડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત ગીર સોમનાથથી કરીએ. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે ત્યાં ગેરકાયદેસર ખોદકામ કરી માટીનું અને બિલ્ડિંગ લાઇમસ્ટોનની ખનનની ચોરી કરતા લોકો પકડાઈ રહ્યા છે. gir somnath જિલ્લા કલેક્ટર તવાઈ બોલાવી છે, કરોડો રૂપિયાના દંડ ફટકારવામાં આવ્યા છે, છતાં પણ હજુ એ બિલ્ડિંગ લાઇમસ્ટોનનું જે ચોરી કરી રહ્યા છે ચોરો હજી પણ ક્યાંક કાબુમાં નથી આવ્યા. હજુ એમને નથી ખબર, કારણ કે જ્યારે પોતાની ઉપર આવે ને ત્યારે સમજાય છે. બીજા બધાને આવે, આ લોકોને એવું હશે કે ભાઈ અમે આવી રીતે ચોરી છુપીને કરીશું એટલે અમારી ઉપર કોઈની નજર નહીં જાય. પણ મને એવું લાગે છે, હું કહું ત્યાં સુધી gir somnath જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ત્રણ આંખ છે. બે આંખ તો પોતાના કાર્યક્રમમાં હોય, પણ ત્રીજી આંખ એ સતત આ જે પ્રવૃત્તિ થઈ રહી છે તેના પર લગાતાર એ જોઈ રહ્યા છે, સતત એની પર મોનિટરિંગ કરી રહ્યા છે અને કરોડો રૂપિયાનું ખનીજ ચોરી એ ઝડપી પાડી રહ્યા છે. ત્યારે મંડોર ગામની અંદર બિલ્ડિંગ લાઇમસ્ટોનનું જે ખનન થઈ રહ્યું હતું તેમાંથી 1.40 કરોડનું ખનન છે એ પકડી પાડવામાં આવ્યું છે. તંત્રની આ કામગીરી છે. લગભગ છેલ્લા 2 મહિનાથી gir somnath જિલ્લાના આસપાસના વિસ્તારોમાં, એટલે કોડીનાર, ઉના, somnath, વેરાવળની આસપાસના જે વિસ્તારોમાં છે ત્યાં લાઇમસ્ટોનનું જે ખનન થઈ રહ્યું છે એમાં કરોડો રૂપિયાનું ખનીજ જે છે તે પકડી પાડવામાં આવ્યું છે. સાથે જ કાર્યવાહી કરવામાં આવી છે અને કરોડો રૂપિયાના દંડ પણ ફટકારવામાં આવ્યા છે. હવે દંડની રકમ વસૂલવા અંગે નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સૂચના અને માર્ગદર્શન હેઠળ મંડોળ ગામ, કે જ્યાં એ વેરાવળ તાલુકાનું એક ગામ છે મંડોળ, ત્યાં ખાનગી માલિકીના એક સર્વે નંબર 4 પૈકી 204 6 પૈકી 1 એ વિસ્તાર છે, ત્યાં 121.41 હેક્ટરમાં ગિરધરભાઈ ગોકળભાઈ નામે એક લીઝ મંજૂર થયેલી હતી. ત્યાં તપાસ હાથ ધરતા ગેરકાયદેસર રીતે બિલ્ડિંગ લાઇમસ્ટોન એ ખનીજ ખનન કરતા હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારબાદ અચાનક ત્યાં રેડ કરી, રેડ કરતાની સાથે જ ત્યાં ખાડા જોવા મળ્યા, એમાંથી ખનન થતું હોવાનું સામે આવ્યું.
કાર્યવાહી કરવામાં આવી. જોકે તે કામ કરતા એ લોકો ત્યાંથી નાસી છૂટે છે, ભાગી છૂટે છે અને સરહદી વિસ્તારની માપણી હાથ ધરતા કુલ 27,856 મેટ્રિક ટન ખનીજ ચોરી કરેલ હોવાનું સામે આવ્યું છે, જેની ખનીજ કિંમત રૂપિયા 1.40 કરોડ જેટલી થવા જઈ રહી છે. જે માપે દંડની રકમ વસૂલવા અંગે નિયમો અનુસારની હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વેરાવળ તાલુકાના મંડોળ ગામે ખનીજ વિભાગની આ સૌથી મોટી કાર્યવાહી ગ્રામ્ય વિસ્તારમાં, કારણ કે ત્યાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ હવે સીધી કાર્યવાહી કરવામાં આવી છે. મંજૂર થયેલી લીઝની તપાસ હાથ ધરતા ગેરકાયદેસર રીતે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજનું ખનન કર્યું હોવાનું સામે આવ્યું છે. ગિરધરભાઈ ગોકળભાઈના નામે મંજૂર થયેલી આ લીઝ હતી, જેની અંદર ખનીજ વિભાગ માપણી કરતા 27.856 મેટ્રિક ટન ચોરી કર્યા હોવાનું સામે આવ્યું છે અને ખનીજ વિભાગે 1.40 કરોડ રૂપિયા દંડ ફટકાર્યો છે. ખનીજ વિભાગની કાર્યવાહીના પગલે ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. અનેક વખત આપણે જોયું છે gir somnath જિલ્લામાં દિગ્વિજયસિંહ જાડેજા જે કલેક્ટર છે તેની માર્ગદર્શન હેઠળ એમને જ્યારે કોઈ કમ્પ્લેન મળે છે ત્યારે એમની ઉપર તરત જ કાર્યવાહી કરવાના આદેશો આપે છે ને તેમાં ખાસ કરીને જે ખનન, જે ખનીજ ચોરી થઈ રહી છે એવી સ્ટોરી હોય, એવી કોઈ જો બાતમી મળે તો તેના ઉપર સૌથી પહેલા અને સૌથી વહેલી કાર્યવાહી કરવામાં આવે છે. અને આ જે ખનીજ માફિયાઓ છે તેનામાં ફફડાટ વ્યાપ્યો છે કે ક્યાંક આપણી ત્યાં પણ gir somnath જિલ્લાના કલેક્ટર ન પહોંચી જાય, નહીતર આપણે પણ એ કરોડો રૂપિયાનો દંડ ભરવો પડશે. આની પહેલા પણ જે જમીનની અંદર જે લીઝ માપણી કરવામાં આવી હતી અને ત્યારબાદ દંડની રકમ 160 કરોડથી વધુની ફટકારવામાં આવી છે. તમે વિચાર કરો, 160 કરોડથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો અને gir somnath જિલ્લામાં આમ તો સૌથી મોટું આ ખનીજ ચોરીનું કૌભાંડો પકડી પાડવામાં આવી રહ્યું છે. જોકે એમ તો સુરેન્દ્રનગરની આસપાસના વિસ્તારોમાં ચાલે છે, પણ ત્યાં કોઈ કાર્યવાહી નથી થતી, કારણ કે ત્યાં બધા મિલીભગતોમાં હોય છે. પરંતુ અહીંયા gir somnath જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા કે જે સતત આની ઉપર મોનિટરિંગ કરી અને સતત આની ઉપર લગાતાર મહેનત કરીને આ પાડવાની કોશિશ કરી રહ્યા છે, તેમની સામે દંડ ફટકારી રહ્યા છે. દંડ કઈ રીતે લેવો એમની પાસેથી તે પણ કદાચ એમને આવડતું હશે, કારણ કે જે લોકો દંડ ફટકારે છે એમને દંડ લેતા પણ આવડતું હશે. કોડીનાર, ઉના આસપાસના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં સૌથી મોટું ખનીજ ચોર જે છે, ખનીજ ચોરો જે છે તે ઝડપાયા હતા. ઊંડે સુધી ખાડા કરી દેવા, ત્યારબાદ એ જમીનમાં બ્લાસ્ટ કરવા, આસપાસના વિસ્તારોની એ જમીન છે તે પણ બગડી રહી છે. ખેડૂતો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે આના કારણે. પેલા ટોટા ફોડે, જેના કારણે આસપાસનો વિસ્તાર થોડીવાર ધ્રુજી ઉઠે છે, ધરતીકંપ આવ્યો હોય તેવું આપણે ફીલ થાય છે. બસ આ જ કારણોસર કે gir somnath જિલ્લા કલેક્ટર કે તે તવાઈ બોલાવી રહ્યા છે કે ભાઈ જે પણ હોય કાર્યવાહી થશે, થશે અને થશે. જે લોકોએ ગેરકાયદેસર રીતે બાંધકામ કરશે તે ડિમોલેશન થશે. જે લોકો એવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કે કોઈ એવા ગુનેમાં સંકળાયેલા હશે તેની ઉપર કાર્યવાહી થશે. સાથે સાથે આવું ખનીજ ચોરી કરશે તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે, આવશે અને આવશે તેવું નિવેદન પણ આપણે અનેક વખત જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના મોઢે સાંભળ્યું છે. એટલે કાયદો હાથમાં લેવાનું આપણામાં નથી આવતું. જો તમે કાયદો હાથમાં લેશો તો એ ફાયદો પણ તમારો કોઈ કરાવી દેશે, એટલા માટે કે તમને દંડ પણ તમને ફટકારી જશે. એટલા માટે જ એ કહેવત છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને જે હજુ પણ આ ખનીજ ચોરી કરી રહ્યા છે, જે ખનીજ માફિયાઓ છે, તેને હાથ જોડીને વિનંતી છે કે મૂકી દેજો જે પણ હોય. બાકી જો તમારી પાસે આવ્યું તો તમારે પણ આવા કરોડો રૂપિયાના દંડ ભરવા માટે તૈયાર રહેવું પડશે. આ Gir Somnath જિલ્લા કલેક્ટરની કામગીરી વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.